ઉનાળામાં પાણી પીવું કેટલું જરૂરી છે અને શું છે તેના ફાયદા એ જાણો અને આ સંપૂર્ણ માહિતી વાંચી તમારા 10 ગ્રુપમાં શેર જરૂર કરજો, જેથી બધા સ્વસ્થ રહે. ઉનાળામાં પોતાને હાઇડ્રેટ રાખવા માટે દરરોજ 3-4 લીટર પાણી પીવું ખૂબ જ જરૂરી છે, કારણ કે શરીરમાં પાણીની ઉણપ ડિહાઇડ્રેશનની સમસ્યાનું કારણ બને છે, જેના કારણે શરીરમાં ઘણી વધુ સમસ્યાઓ થાય છે. તમે તમારા વડીલો પાસેથી સાંભળ્યું જ હશે કે દરેક વ્યક્તિએ દાંત સાફ કરતા પહેલા પુષ્કળ પાણી પીવું જોઈએ. હવે પ્રશ્ન એ થાય છે કે આવું કરવું યોગ્ય છે કે નહીં? દરેક વ્યક્તિએ સવારે બ્રશ કરતા પહેલા પુષ્કળ પાણી પીવું જોઈએ, કારણ કે આમ કરવાથી શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળી જાય છે. આ સિવાય એસિડિટી, અપચો અને કબજિયાતની સમસ્યામાં પણ રાહત મળે છે. ચાલો જાણીએ કે સવારે દાંત સાફ કરતા પહેલા પાણી પીવાથી તમને કેવા પ્રકારના ફાયદા થઈ શકે છે. સ્વસ્થ પાચન. જો તમે રોજ સવારે ઉઠતાની સાથે જ પાણી પીવાની આદત બનાવી લો ને, તો પાચન સાથે જોડાયેલી સમસ્યાઓ તમને પરેશાન કરશે નહીં. આમ કરવાથી તમારું પાચન તંત્ર મજબૂત થશે અને મોંમાં બેક્ટેરિયા જમા થઈ શકશે નહીં. એ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. હા, સવારે પાણી પીવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત થઈ શકે છે. જે લોકોને વારંવાર શરદી, કફની સમસ્યા રહે છે, એવા લોકોએ દરરોજ સવારે બ્રશ કરતા પહેલા ગરમ પાણીનું સેવન કરવું જોઈએ. Hair strength. આ સાંભળ્યા પછી ભલે તમને વિશ્વાસ ન થાય, પરંતુ સવારે ઉઠીને સૌથી પહેલા પાણી પીવાથી તમારા વાળ મજબૂત અને ચમકદાર બની શકે છે. હાઈ બ્લડ પ્રેશરથી રાહત. હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓએ દરરોજ આ નિત્યક્રમ અપનાવવો જોઈએ અને સવારે ઉઠતાની સાથે જ બ્રશ કર્યા વિના સામાન્ય પાણી અથવા નવશેકું પાણીનું સેવન કરવું જોઈએ. આનાથી બ્લડ પ્રેશરના સ્તરને નિયંત્રણમાં રાખવામાં મદદ મળશે. ડાયાબિટીસ. ડાયાબિટીસના દર્દીઓએ પણ દરરોજ સવારે બ્રશ કર્યા વગર પાણીનું સેવન કરવું જોઈએ. આ બ્લડ શુગર લેવલને નિયંત્રણમાં રાખવામાં મદદ કરશે. કેટલી મહત્વપૂર્ણ માહિતી છે નહીં? તો આવી ઉપયોગી માહિતી શેર કરવાનું ભૂલશો તો નહીં ને? અને આવી જ Health સંબંધિત માહિતી મેળવવા માટે તમે પણ સબસ્ક્રાઇબ કરો ને તમારા મિત્રોને પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરાવો. અને હા, તમારા ખાસ કંઈ વિશેષ સજેશન હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.